અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શેત્રુંજી વન્યજીવ વિભાગના કાર્યક્ષેત્રની વન્યજીવ રેન્જ તળાજાના કાર્ય વિસ્તારમાં તાજેતરમાં બાંભોર તલીગામની સીમમાં સિંહની પજવણી કરતો વિડીયો વાયરલ થતાં ડોક્ટર રામરતન નાલા સાહેબ વન સંરક્ષણની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચના મળતા નાયબ વન સંરક્ષણ ડીકે સાધુ સાહેબના માર્ગદર્શન હેઠળ અને બીજે સાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આરઆઈ ઝંઝાવાડિયા તથા વન વિભાગના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી બનાવવાળી જગ્યાને ટ્રેસ કરી અને આરોપી ગૌતમભાઈ ગેલાભાઈ શિયાળને તલ્લી ગામથી ધરપકડ કરી વન્ય પ્રાણી સંરક્ષણ ધારા 1972ની જુદી જુદી કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી તળાજાની નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીને જામીન અરજી રદ થયેલ છે અને આરોપીને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલવા જેલ વોરંટ ભરેલ છે. આ મુજબની પ્રશંસનીય કામગીરીમાં વન્યજીવ રેન્જ તળાજાના બીડી ભટ્ટ, વનપાલ એસઆર લાઠિયા, વનપાલ આઈવી ગોહિલ, વનપાલ એસવી પંડ્યા વનરક્ષક તથા કેબી ચૌહાણ વનરક્ષક વગેરે સ્ટાફ જોડાયેલા હતા.